ઉછળતી કૂદતી પાણીના વહેતા ઝરણા જેવી બિલકુલ સરલાબેનની ઝરણા. ચંચળતા પણ ચપળતા, હૈયામાં તરવડાટ જાણે કે ઉર્મિઓનું ઘોડાપૂર. નટખટ, સદાય હસતી રહેતી ને કલબલ કલબલ બોલતી ઝરણા સૌની લાડકી. માતા પિતા તો વહાલનો દરિયો હતી. આધુનિક જીવન જીવતી ઝરણા ઇંગ્લિશ મીડિયમમાં ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પાસ કર્યું અને બોર્ડમાં સારા ટકાએ પાસ થઈ. આધુનિકતાને ભરેલી ઝરણાનું એક સપના હતું ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરવો. સુંદર દેખાતી ઝરણા કામકાજમાં પણ હોશિયાર. ઘરને આધુનિક ઢબે શણગારવાનો પણ બહુ શોખ. ઘરના ટેરેસ પર તેણે એક નાનકડો બગીચો પણ બનાવ્યો હતો. તેમાં થોડા શાકભાજી વાવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તુલસી ક્યારો, ગુલાબ, મોગરો જોઈને પારિજાતના સુંદર છોડ વાવ્યા હતા. અને હા, લજામણીનો છોડ ઝરણાને સૌથી પ્રિય છોડ. તેનો બગીચો તેનો જીવ હતો. જો મન ઉદાસ હોય તો છોડ પાસે જઈને વાત પણ કરતી. ઝરણાને અવનવી વાનગીઓ બનાવવાનો અને બધાને ખવડાવવાનો પણ બહુ જ શોખ હતો. ઝરણાનું સુંદર વ્યક્તિત્વ તેના રૂપમાં ચાર ચાંદ લગાવતું હતું. બધાથી જુદું ને અનોખું. તેની સુંદરતા ટીનેજ છોકરીઓ માટે એક પ્રેરણારૂપ હતી. તેની સુંદરતા જોઈને ઘણા છોકરાઓના પ્રપોઝ પણ આવતા, પણ તે પ્રેમથી તેમના પ્રપોઝ ઠુકરાવી દેતી. હવે તો તેમની જાતિમાંથી પણ ભણેલા ગણેલા છોકરાઓના માંગા આવવા લાગ્યા હતા. પણ ઝરણાને તેનું સપનું પૂરું કરવા માટે ફેશન ડિઝાઇનિંગનો ડિગ્રી કોર્સ ગાંધીનગર નિફ્ટમાંથી કરવાનો હતો. પણ તે કોર્સની ફી ખૂબ જ હતી. ઝરણાના માતા પિતાને તે ફી પોસાય તેમ ન હતી, કારણ કે તે ઝરણાના પિતા હસમુખભાઈ એક સામાન્ય ક્લાર્ક હતા. હસમુખભાઈ તો દીકરી એટલે સાપનો ભારો એમ માનતા, એટલે ક્યારેય દીકરીને પરણાવી હું ચિંતામુક્ત થઈ જવું તેમ ઈચ્છતા. એમાં પણ જ્યારે પ્રેમચંદભાઈના દીકરા સાગરનું માંગવું આવ્યું તો તેમણે સહર્ષ સ્વીકારી લીધું. ત્યારબાદ સરલાબહેનને જાણ કરી સાગરને તેના મા બાપ સહિત ત્વરિત ઘરે બોલાવી ઝરણા સાથે મિટિંગ કરાવીને પાકી આલમેલ કરી. એકબીજાને ગોળ દાણા ખવડાવીને બે વિશાળ નક્કી કર્યા અને જટ મંગનીને ફટ શાદી, ફટાફટ બંનેને ધામધૂમથી પરણાવી દીધા. ઝરણા પ્રીતનું પાનેતર પહેરીને પોતાના સાસરે આવી. ઝરણાનો પતિ સાગરને પોતાનો ફાઇનાન્સનો બિઝનેસ હતો. ધીર ગંભીરને સૌમ્ય દેખાતો સાગર બિઝનેસ કરવામાં પણ નિપુણ હતો. મજબૂત બાંધોને છ ફૂટની હાઇટ ધરાવતો સાગર હેન્ડસમ લાગતો હતો. ઝરણા અને સાગરનો જીવન રથ ધીમે ધીમે આગળ વધતો હતો અને એક દિવસ સાંજે સાગર ઓફિસેથી ઘરે પરત ફરતો હતો ત્યારે અચાનક જ બસ સ્ટેન્ડ પર બસની રાહ જોતી કોલેજ કાળની પોતાની ભૂતપૂર્વ પ્રેમિકા કાવ્યાને જોઈ અને પોતાની કારને કાવ્યા પાસે લાવી ને બ્રેક મારીને ઊભી રાખી ને પછી હોર્ન માર્યા.
હોર્ન સાંભળતા જ કાવ્યાએ કારમાં નજર કરી તો સાગર હતો. કાવ્યા એકદમ ખુશીની મારી ઉછળી પડી ને પછી આશ્ચર્યભર્યા અવાજે ચિલ્લાઈને બોલી, સાગર, તું ક્યાંથી? અહીંયા સાગર થોડું મુસ્કુરાઈને બોલ્યો, તને બસ સ્ટેન્ડમાં જોઈ એટલે મળવા આવ્યો. પછી કારનો દરવાજો ખોલતા બોલ્યો, ક્યાં જવું છે તારે? ને પછી કારમાં બેસતા બોલી, પાલડી, મારા ઘરે. ને સાગરે કારને દોડાવી. થોડી ઔપચારિક વાતો થતી હતી ત્યાં જ કાવ્યાનું ઘર આવી ગયું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. કાવ્યા કારમાંથી નીચે ઉતરીને ફરી મળવાના કોલ આપીને બંને છૂટા પડ્યા. સાગર કાવ્યાને મળીને ઘણો ખુશ હતો. સાગર ઘરે આવ્યો અને બાથરૂમમાં નાહીને ફ્રેશ થયો ને પછી બાલ્કનીના હિંચકા પર આવીને બેઠો. કાવ્યાનો ચહેરો તેના માનસપટ પરથી ખસતો ન હતો. સાગરે આંખો બંધ કરીને પગની ઠેસી મારીને હિંચકો ચાલુ કર્યો ને હિંચકો ખાવા લાગ્યો. ઝરણા આવીને ચાને નાસ્તો મૂકીને રસોડામાં ભણી ગઈ. સાગરે ચાનો મગ હાથમાં લીધો ને ચાની ચુસ્કી ભરવા લાગ્યો ને ભૂતકાળમાં સરવા લાગ્યો ને વિચારવા લાગ્યો, કેવા હતા કોલેજના દિવસો, કયા ગયા એ દિવસો? દોસ્તો સાથેની મોજ મજા અને ધીંગા મસ્તી, બોરિંગ પીરિયડોમાં બંક મારવાના ને કોલેજની કેન્ટીનમાં જઈને ગરમા ગરમ ભજીયા ને ચાની મિજબાની કરવાની મજા જ કંઈ ઓર હતી. ક્યારેક લાઇબ્રેરીમાં જઈને પુસ્તકો વાંચવાના અને આ એ જ લાઇબ્રેરીમાં મારીને કાવ્યાની પ્રથમ મુલાકાત કેવી રીતે ભૂલાય? કાવ્યા જાણે કે કવિની કલ્પના સમાન સુંદર, ગોરોવાન, નાજુક નમણો ચહેરો, ભૂરી માંજરી આંખો પર કાળી લંબચોરસ ચશ્માની ફ્રેમથી ચહેરો વધુ સુંદર લાગતો હતો. ખભા પર સોનેરી મિશ્રિત કાળા કેસ ખભા પર લહેરાતા હતા અને આગળ ઝૂકેલી લટો ગાલને ઉડી ઉડીને સ્પર્શતી હતી ને કાવ્યા પોતાના મુલાયમ હાથના સ્પર્શથી એ લટોને પાછળ લઈ જઈ હતી. કાવ્યાએ પુસ્તક વાંચીને બંધ કર્યું ને ઊભી થઈ રેકમાં પુસ્તક મૂકીને ધીમે ધીમે ચાલતી મારી સામે આવી ને થોડું હસીને બહાર નીકળી ગઈ. કાવ્યા સાગરના દિલ દિમાગમાં છવાઈ ગઈ. હવે તો ઉઠતા બેસતા બસ એના જ વિચારો આવતા અને હવે તો લાઇબ્રેરીમાં જઈને પુસ્તકો વાંચવાના બહાને એને જોવા જતો અને હવે તો લાઇબ્રેરીમાં જઈને બેસવાનો તેનો એક નિયમ બની ગયો હતો. આ વાત કાવ્યાની છાની ના રહી, તે પણ હવે સમજવા લાગી હતી ને એક દિવસ બહાર નીકળતી વખતે તે હાય બોલીને એક નાનકડી સ્માઇલ આપી ને સાગર એકદમ અવાક બની ગયો ને કાવ્યાને ફાટી આંખે જોવા લાગ્યો ને તૂટકે તૂટકે અવાજે હાય બોલ્યો ને પછી સાગર હવામાં ઉડવા લાગ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હવે નવો ટ્વિસ્ટ આવશે. હવે તો સાગરને કાવ્યા દરરોજ મળવા લાગ્યા. ક્યારેક લાઇબ્રેરીમાં બેસતા તો ક્યારેક કેન્ટીનમાં જતા તો ક્યારેક ચંદુભાઈની ચાની કીટલી પર જઈને ચા પીતા ને કલાકો બેસીને વાતો કરતા ને બંનેને ક્યારે એકબીજા માટે પ્રેમ થઈ ગયો એ ખબર જ ના પડી ને બંને જિંદગીભર સાથે રહેવાના કોલ આપ્યા. આમ ને આમ કોલેજના દિવસો પતી ગયા. કાવ્યા એક ખાનગી કંપનીમાં જોબ ચાલુ કરી અને સાગરે પોતાનો બિઝનેસ ચાલુ કર્યો એટલે બંનેનું મળવાનું ઓછું થઈ ગયું, પણ પ્રેમ તો એટલો જ હતો. સાગરની ઉંમર પરણવા લાયક હોવાથી તેના મા બાપને ચિંતા થતી ને સાગરને કહેતા, સાગર, કેટલી સુંદર છોકરીના માંગા આવે છે, કોઈ તો પસંદ કર. પણ સાગર કોઈ જવાબ આપતો ન હતો. એને તો કાવ્યા ગમતી હતી, પણ સાગરના માતા પિતાને મંજૂર નહોતું અને સાગરે માની મમતા આગળ ઝૂકવું પડ્યું ને ઝરણા સાથે લગ્ન કરવા પડ્યા. સાગર, ચાલ જમવા. રસોડામાંથી એક અવાજ આવ્યો ને સાગર તંદ્રામાંથી જાગી ગયો ને રસોડા ભણી જમવા ચાલ્યો ગયો. આજે તો સાગર દરરોજ કરતાં વહેલો સવારમાં ઉઠી ગયો. સવારનું ખુશનુમા વાતાવરણ હતું. શિયાળાની કડકડતી ઠંડી હતી, છતાં મફલર ગળામાં વીંટાળી બાલ્કનીમાં જઈને કોફીનો મગ લઈને ઊભો રહ્યો ને બહારનું કુદરતી સૌંદર્યને નિરખવા લાગ્યો. ધુમ્મસ ભર્યા વાદળોએ ધૂંધળું વાતાવરણ વધુ સુંદર લાગતું હતું. ઝાડપાનમાં ઝાકળ બિંદુ સૂર્યના પ્રકાશમાં ચમકતા સફેદ મોતી જેવા દેખાતા હતા. દૂધવાળા અને પેપરવાળાની ચહલપહલ હતી તો બાળકોની સ્કૂલમાં જવાની ઉતાવળ દેખાતી હતી. રિક્ષાઓ અને બસોની અવરજવર પણ શરૂ થઈ હતી. બધાને પોતાના મુકામ પર જવાની ઉતાવળ હતી. જાણે હરીફાઈમાં બધા ઉતર્યા હોય તેવું લાગતું હતું. વધારાની કોફી પૂરી કરીને સાગર અંદર ગયો અને ફટાફટ બધા કામ પતાવીને ઓફિસ જવા નીકળ્યો. ઓફિસમાં કામ પતાવવામાં ક્યાં સાંજ પડી ગઈ તેને ખબર ના રહી. ફાઇલ બંધ કરીને ઘડિયાળમાં જોયું તો સાંજના છ વાગી ગયા હતા. શિયાળો હોવાથી અંધારું પણ થવા લાગ્યું હતું. સાગર ઊભો થયો અને બેગ લઈને ઘરે જવા નીકળ્યો અને અનાયાસે તેણે બસ સ્ટેન્ડ બાજુ કારને હંકારી. કાવ્યા પણ બસ સ્ટેન્ડ પર બસની રાહ જોતી હતી, પણ ખરેખર તો એ પણ સાગરની રાહ જોતી હતી. સાગર કાવ્યાની નજીક આવ્યો ને કારનો દરવાજો ખોલ્યો. કાવ્યા કારમાં બેઠી એટલે સાગરે કારને દોડાવી અને ચંદુ કાકાની ચાની કીટલી પર ઊભી રાખી. બંને અંદરથી ઉતર્યા ને એક બાંકડા પર જઈને બેઠા. સાગરે ચંદુ કાકાને બે કપ ચાનો ઓર્ડર આપ્યો ને બંને વાતો કરવા લાગ્યા. એક કલાક ક્યાં જતો રહ્યો એ બંનેને ખબર ના રહી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. ને વાતો પૂરી થતાં સાગર કાવ્યાને ઘરે મૂકીને પોતાના ઘરે આવ્યો. હવે તો સાગરને કાવ્યા નિયમિત મળતા અને બંનેનો જૂનો પ્રેમ તાજો થયો. ઝરણાને પણ સાગરનું વર્તન કંઈ કંઈ નવાઈ પમાડે તેવું લાગ્યું, પણ તે કશું બોલી નહીં. એક દિવસ ઝરણા શોપિંગ મોલમાં શોપિંગ કરવા ગઈ હતી ત્યાં તેને સાગરની સેક્રેટરી નૈના મળી ગઈ અને બંને કોફી કાફેમાં જઈને બેઠા અને બે કોફીનો ઓર્ડર આપ્યો. અને પછી નૈનાએ સાગર કાવ્યાના અફેરની વાત કરી. ઝરણાને સાચું ના લાગ્યું, તે માનવા તૈયાર ના હતી. ઝરણા ઘરે આવી પણ તેને ચેન પડતું ન હતું. વારે ઘડી તેનું મન નૈનાની વાતો તરફ જતું રહેતું હતું. કામમાં પણ મન લાગતું ન હતું. હા, પણ હવે તેના મનમાં શકના કીડાએ ઘર કરવા માંડ્યું હતું. અને એક દિવસ સાગર નાવા બેઠો હતો ને કાવ્યાનો ફોન આવ્યો. ઝરણા કબાટમાંથી સાગરના કપડાં કાઢતી હતી. તેણે નજીક આવીને મોબાઈલ ઉઠાવ્યો અને હલો બોલી.
સામેથી કોઈ ઉત્તર નહીં. ઝરણાએ એ જ રીતે બે ત્રણ વાર બોલી. ત્યાં જ સાગર બાથરૂમમાંથી બહાર આવ્યો ને ઝરણાના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લીધો ને બહાર નીકળી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હવે નવો ટ્વિસ્ટ આવશે. હવે ઝરણાનો શક મજબૂત થયો. સાગરે કાવ્યા સાથે વાત પતાવીને જેવો અંદર આવ્યો કે તરત જ ઝરણા તાડુકી, સાગર, કોણ હતું? કોનો ફોન હતો? પણ સાગરે કોઈ જવાબ ના આપ્યો અને તૈયાર થઈ ઓફિસ જવા નીકળી ગયો. હવે ઝરણા અને સાગર વચ્ચે બોલચાલ ઓછી થઈ, જાણે કપ પૂરતો વ્યવહાર થઈ ગયો. સાગર મોડી રાત સુધી બહાર રહેતો અને સવારે વહેલો બહાર નીકળી જતો. ઝરણા બધું સમજતી, પણ તેને સાગરના મોઢેથી સાંભળવું હતું, એટલે તેણે સાગરની સામે જીદ કરી. એટલે સાગરે બધી વાત જણાવી દીધી. ઝરણાનું મન સાસરીમાં ન હતું લાગતું, એટલે પોતાના પિયરમાં રહેવા આવી ગઈ. ગુમસુમ ઉદાસ રહેવા લાગી, કોઈની પણ સાથે વાત ન કરતી. બે દિવસ તો પોતાના રૂમમાંથી બહાર નથી નીકળી. એટલે ઝરણાના મમ્મીથી ના રહેવાયું. ઝરણાને પૂછ્યું, બેટા, કેમ સાસરેથી પાછી આવી? ત્યાં બધું બરાબર છે ને? આટલું સાંભળતા જ ઝરણાની આંખો ભરાઈ આવી. કંઈ જ બોલી ના શકી અને ઊભી થઈને દીવાન ખંડમાં આવીને બેસી ગઈ ને રડવા લાગી. સરલાબેન તેની પાછળ પાછળ દીવાન ખંડમાં આવ્યા ને તેની પાસે બેસીને માથે હાથ ફેરવવા લાગ્યા ને ઝરણા રડતી રહી. ઝરણા શાંત થઈ એટલે સરલાબેને ફરી પૂછ્યું, ત્યારે ઝરણા ખાલી એટલું જ બોલી, મમ્મી, મારી જિંદગી બગડી ગઈ, હવે હું ક્યાંય નથી રહી. અને ફરી રડવા લાગી ને રડતા રડતા બોલી, મમ્મી, મારી જિંદગી બગડી ગઈ. કાશ કાશ જો મને ભણવા દીધી હોત તો કદાચ આ દિવસ જોવા ના મળ્યો હોત. મમ્મી, મારે તો ભણવું હતું, પણ તમને તો તેના કરતાં તમારા પૈસા વાળા હતા ને. તમારે મન તો હું સાપનો ભારો હતી, તમારે તો એ જવાબદારી આ ભારથી મુક્ત થવું હતું ને. મમ્મી, પપ્પા ના સમજી શકે, પણ તું એક સ્ત્રી થઈને સ્ત્રીની વેદના જાણી શકે ને. જો મને ભણાવી હોત તો હું મારા પગ પર ઊભી રહી હોત. હવે હું ક્યાં જવું, હું શું કરું? મમ્મી, મને કંઈ સમજાતું નથી. ને ઝરણાએ સાગર કાવ્યાના પ્રેમની વાત કરી. સાંભળીને સરલાબેન પણ રડવા લાગ્યા ને સાથે પસ્તાવાના આંસુ પણ સરવા લાગ્યા. ઝરણા અંદરથી તૂટતી જતી હતી, ઉદાસીના વાદળોથી ઘેરાયેલી હતી. બસ એક જીવતી લાશની જેમ જીવતી હતી. જીવન જીવવામાં તેને હવે કોઈ રસ જ નહોતો. હવે તો તે એકદમ સાદું જીવન જીવતી હતી. સરલાબેન ઝરણાનું દુઃખ જોઈ શકતા ન હતા. સરલાબેન નિત્યક્રમ પ્રમાણે મંદિર જતા હતા. તેમણે ઝરણાને પણ સાથે આવવાનું કહ્યું. ઝરણાએ તો પહેલાં ના પાડી, પણ સરલાબેનના ખૂબ આગ્રહથી મંદિર જવા તૈયાર થઈ. હવે તો ઝરણા પણ નિયમિત મંદિર જવા લાગી. મંદિરના સદગુરુ મહારાજને સમર્પિત થઈ ગઈ. આખો દિવસ મંદિરમાં રહેતી ને ગુરુજીની સેવા કરતી. હંમેશા શ્વેત વસ્ત્રોમાં જ સજ્જ રહેતી. હવે તો કોઈ આભૂષણ પહેરવું પણ નહોતું ગમતું કે ના એને તૈયાર થવું ગમતું, છતાં એનું વ્યક્તિત્વ જાજરમાન દીપી ઉઠ્યું હતું. જ્યારે તે ગાદી પર બેસીને કથા કહેતી હોય ત્યારે બધા ભક્તો મંત્રમુગ્ધ થઈને તેને સાંભળતા. ટાંકણી પડે તો તેનો પણ અવાજ સંભળાય એવી નીરવ શાંતિમાં કથા સાંભળતી હોય. ઝરણા હજી આઘાતમાંથી માંડ બહાર આવી કે ત્યાં બીજો આઘાત તેની રાહ જોઈને ઊભો હતો. એક દિવસ ઝરણા મંદિરેથી ઘરે આવી ત્યાં સરલાબેને એક કાગળ ઝરણાના હાથમાં મૂક્યો અને બોલ્યો, લે, સાગરનો કાગળ છે. ઝરણાને પેટમાં ફાળ પડી. થોડું આશ્ચર્ય પણ થયું ને ધ્રુજતા હાથે કાગળ હાથમાં લઈ ખોલ્યો ને પછી ફાટી આંખે જોતા ધીમે ધીમે વાંચવા લાગી અને વાંચતાની સાથે જ અશ્રુઓ આંખોની પલકો પર મોતી બિંદુની જેમ ગોઠવાઈ ગયા ને પછી ધીમે ધીમે અશ્રુધારા બની ને ગાલ પરથી કાગળ પર વહેવા લાગ્યા. સરલાબેને ગભરાઈને કાગળ ખૂંચવી લીધો અને પછી વાંચવા લાગ્યા, પણ અશ્રુઓથી ભીંજાયેલ કાગળ બરાબર વાંચી ના શક્યા. ઝરણા ફરસ પર ફસડાઈ પડી, પોક મૂકીને રડવા લાગી. સરલાબેને બરડા પર હાથ ફેરવીને તેને છાની રાખતા બોલ્યા, શું લખ્યું છે કાગળમાં અને તું કેમ રડે છે? ઝરણા રડતા રડતા બોલી, મમ્મી, સાગરે ડાયવોર્સ પેપર મોકલ્યા છે. કોર્ટમાં મારા વિરુદ્ધ તેણે કેસ કર્યો છે. કહી ફરી ઝરણા રડવા લાગી. આ વખતે ઝરણા તૂટી નહીં, પણ તેણે સાગરને છૂટાછેડા આપવાનો નિર્ણય પાક્કો કર્યો. કોર્ટમાં કેસ ચાલ્યો, મુદતો પડતી ગઈને કેસ ચાલતો ગયો. છ મહિનાના અંતે સાગર અને ઝરણાના છૂટાછેડા થઈ ગયા. હવે તો ઝરણાની આંખમાં આંસુ પણ સુકાઈ ગયા. આધ્યાત્મિક જિંદગી જીવતી હોવાથી હવે તેને કોઈ જ ફરક પડતો નહોતો. દુઃખોના હથોડા વાગવાથી ઝરણા અંદરથી વધુ મજબૂત બનતી ગઈ. હવે મક્કમ મનની ઝરણાએ આગળ ભણવાનું ચાલુ કર્યું. તેણે ગાંધીનગરની નિફ્ટ ફેશન ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાંથી ડિગ્રી કોર્સ પૂરો કર્યો ને ત્યારબાદ તેણે પોતાનું બ્યુટિક ચાલુ કર્યું. જોત જોતામાં તો ધમાકેદાર બ્યુટિક ચાલવા માંડ્યું. હવે હવે તો તે નવરી જ નહોતી પડતી. નામ અને દામ બંને જોર જોરથી ખૂબ કમાવા લાગી ને ફેશન જગતમાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરી. એના જીવનમાં ખૂબ ખૂબ આગળ વધી. દિવસો પર દિવસો અને મહિના પર મહિના વીતવા લાગ્યા. ઝરણાએ પણ હવે ચાલીસીમાં પ્રવેશ કર્યો. આંખો પર બેતાલાના ચશ્મા આવી ગયા હતા. ચહેરા પર ઉંમર વર્તાતી હતી. વાળમાં પણ સફેદ પરિયા દેખાવા લાગ્યા હતા. હવે શરીરમાં પણ અશક્તિ જણાતી હતી. એક દિવસ ઝરણા સવારે મંદિરમાં દર્શન કરી એક્ટિવા પર પોતાના બ્યુટિક પર જઈ રહી હતી. ચાર રસ્તા આવતા સિગ્નલ પોઈન્ટ પર રેડ લાઇટ જોઈ તેને એક્ટિવાને બ્રેક મારી ઊભી રહી ગઈ. એક રિક્ષાવાળાએ પણ બાજુમાં જોરથી બ્રેક મારીને રિક્ષા ઊભી રાખી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એટલે ઝરણાની અનાયાસે જ રિક્ષામાં પાછળની સીટ પર જોવાઈ ગયું. ઝરણાને ચહેરો થોડો પરિચિત લાગ્યો એટલે થોડું વધુ ધારી ધારીને જોયું તો હાથમાં લાકડી, આછારા સફેદ વાળમાં અર્ધચંદ્રાકાર ટાલ, આંખો પર દૂરની દ્રષ્ટિના જાડા કાચના ચશ્મા અને પહેરવેશમાં લેંગો જબ્બો ને તેના પર બાંડિયા બાઈનું સ્વેટર હતું. ઝરણા સાગરને ઓળખી ગઈ ને તેનાથી એક હલકી ચીસ પડાઈ ગઈ ને પછી બોલી, સાગર તું અહીંયા? અવાજ પરિચય લાગતા અનાયાસે જ સાગરે ઝરણા સામે જોયું ને આશ્ચર્ય ભાવે બોલી ઉઠ્યો, ઝરણા તું અહીંયા? અને બંનેની આંખમાં એક ચમક આવી ગઈ. તેણે પોતાનું એક્ટિવા બાજુમાં લઈ જઈને ઊભું રાખ્યું. સાગરે પણ રિક્ષાનું ભાડું ચૂકવીને ઝરણા પાસે આવી ઊભો રહી ગયો. થોડી વાર બંને ચૂપ રહ્યા, એકબીજાને ટગર ટગર જોવા લાગ્યા. ત્યાં તો એકદમ ગાડીનો હોર્ન વાગ્યો ને બંને ઝબકી ગયા. થોડા ખસિયાણા થઈ હસી પડ્યા. થોડી વાર પછી સાગરે ધીમે રહીને વાત શરૂ કરી, ઝરણા તું કેમ છે? સાંભળતા જ ઝરણા થોડી ક્રોધિત થઈ, સાથે સાથે આંખોમાં આંસુ પણ તરતરવા લાગ્યા, પણ ઝટથી પોતે સ્વસ્થ થઈને બોલી, બસ ઓકે છું. ને સામે તેને પણ પૂછ્યું, તું કેમ છે? તેના મનમાં ઘણી ઉથલ પાથલ થવા લાગી, પણ ચૂપ રહી. થોડી ઔપચારિક વાતો કરી બંને છૂટા પડ્યા. તે રાતે ઝરણાને કે સાગરને બિલકુલ ઊંઘ ના આવી. ઝરણાના મનમાં ઘણા પ્રશ્નો ઉઠવા લાગ્યા, પણ તે બધા પ્રશ્નોના જવાબો સાગર પાસે હતા. બીજા દિવસે સવારે સાગરે ઝરણાનું એડ્રેસ લઈ ઝરણાના બ્યુટિક પર પહોંચી ગયો. ઝરણા કાઉન્ટર પાસે મૂકેલા ભગવાનની તસવીર પાસે દીવો પ્રગટાવતી હતી. સાગર ચૂપચાપ બ્યુટિકમાં પ્રવેશ્યો ને ધીમેથી કાઉન્ટરની બાજુમાં પડેલી ખુરશીમાં બેઠો ને ઝરણાએ પોતાની મહેનતથી ઊભા કરેલા બ્યુટિકની સાગર નિહાળવા લાગ્યો. ઝરણાના બ્યુટિકમાં ધીમે ધીમે કસ્ટમર આવવા લાગ્યા ને જોત જોતામાં તો કસ્ટમર્સની વણઝાર ચાલુ થઈ ગઈ. કોઈ સીવેલા ડ્રેસ લેવા આવતું તો કોઈ સીવવા માટે કાપડ આપવા આવતું. ઝરણાના ફોનમાં પણ ઉપરા છુપરી ગ્રાહકોના ફોન આવતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. તેને બધાને પ્રેમથી જવાબ આપતી હતી. જોત જોતામાં બપોર પડી ગઈ. ઝરણા બપોરના એક વાગ્યા સુધી કામમાં વ્યસ્ત રહી. ત્યાં સુધી સાગરે રાહ જોઈ. કામ પતાવી ઝરણા સાગર પાસે આવી અને બેઠી. ચશ્મા માથા પર ચડાવીને એક હાશકારો અનુભવ્યો અને પછી બ્યુટિકમાં જોબ પર રાખેલી સ્મૃતિને પોતાના ટિફિનમાંથી બે પ્લેટ તૈયાર કરવાનું કહી સાગર સાથે વાત શરૂ કરી. સાગરે મહેસૂસ કર્યું કે આજે ઝરણાને મારી નહીં પણ મારે ઝરણાની જરૂર છે. આને તો સ્ત્રી સશક્તિકરણ. સ્મૃતિએ સાગર અને ઝરણાની જમવાની પ્લેટ આપી. બંને ખાવાની શરૂઆત કરી. ઝરણાએ ખાતા ખાતા વાત ચાલુ કરી, સાગર તું યુએસએથી ક્યારે ઇન્ડિયા પાછો આવ્યો? અને કાકા કાવ્યા તૂટક તૂટક બોલી. સાગરનો કોળિયો હાથમાં જ રહી ગયો. મોઢું પડી ગયું અને કોળિયો મોઢામાં મૂકીને ઊભો થઈ ગયો ને હાથ ધોઈને પાછો આવ્યો.
ઝરણાના ચહેરા પર એ જ પ્રશ્નાર્થ ભાવ જોયો એટલે તેને કહ્યું, ઝરણા, મારે ઇન્ડિયા આવે છે મહિના થયા, છ મહિના થયા. અને એક નિશાસો નાખ્યો. ઝરણાએ પૂછ્યું, તું તો ત્યાં સ્થાયી થવાનો છે એવું સાંભળ્યું હતું, તો પછી? સાગરે એક નિશાસો નાખ્યો અને ધીમે રહીને વાત શરૂ કરી, ઝરણા, તારાથી છૂટાછેડા લીધા પછી મેં કાવ્યા સાથે લગ્ન કરી લીધા અને વિઝા મળતા અહીંનો બિઝનેસ બંધ કરી અમે બંને અમેરિકામાં જઈને વસ્યા. અમેરિકામાં ભારતીય કરતાં બધું જ જુદું છે ઝરણા. ત્યાં જઈને લોન લઈને બિઝનેસ ચાલુ કર્યો. શરૂઆતમાં ઠીક ઠીક ચાલ્યો, પણ બજારમાં મંદીને લીધે ધીમે ધીમે ઓછો થતો ગયો. પૈસાની પણ ખેંચ પડવા લાગી. મારો સ્વભાવ પણ ચીડિયો થતો ગયો, એટલે મારે ને કાવ્યાને દરરોજ બોલવાનું થતું. ત્યાં ગયા પછી કાવ્યાનો હાથ પણ પૈસા વાપરવા માટે બહુ છૂટો થઈ ગયો. એક તો પૈસાની તંગીને એમાં કાવ્યાનો વધુ પડતો ખર્ચ અમારા બંનેના ઝઘડાનું કારણ હતું. કાવ્યાને અમેરિકાની હવા બરાબર લાગી હતી, તેથી પોતાના શોખ પૂરા કરવા તેણે સાયબર કાફેમાં જોબ ચાલુ કરી. મારા અને કાવ્યા વચ્ચે અંતર વધતું ગયું. અમારી વચ્ચે કામ પૂરતી જ વાતો થતી. કાવ્યાને સાયબર કાફેમાં એક પંજાબી યુવાન અંજીત સાથે દોસ્તી થઈ અને દોસ્તી પરિણયમાં ફેરવી ગઈ ને કાવ્યા તેની સાથે રહેવા જતી રહી. સાગરે એક નિશાસો નાખ્યો, થોડીવાર ચૂપ રહ્યો. તેની આંખોમાં હમણાં જ આંસુ ધસી આવશે એવું ઝરણાને લાગ્યું. સાગરની આંખો પર આંસુ તરવરવા લાગ્યા. તેને ચશ્મા કાઢી સાઈડમાં ફેસ કરી આંખના બે કોર્નર લૂછ્યા ને થોડો સ્વસ્થ થયો ને પછી આગળ વાત ચાલુ કરી. થોડી દર્દભરી મુસ્કાન કરતા બોલ્યો, બસ જીવવા માટે પૈસા ન હતા અને સાથે કાવ્યા પણ ન હતી, તો મારે કોના માટે રહેવાનું? મેં કાવ્યાને પાછા આવવા માટે બહુ સમજાવી પણ તે ના માની. એક નિશાસો નાખ્યો, આંખોમાં પાણી ભરાઈ આવ્યા. એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, ઝરણા, ભગવાને મને મારા કર્મની સજા આપી દીધી છે. જેવું મેં તારી સાથે કર્યું એવું ભગવાને મારી સાથે કર્યું, હિસાબ બરાબર. બોલી થોડું હસવા લાગ્યો અને કહ્યું, ઝરણા, જ્યારે હું પણ તને છોડીને જતો રહ્યો હતો ત્યારે તને પણ આવું જ દુઃખ થયું હશે. આજે હું પણ એ જ દુઃખ અનુભવું છું. ખરેખર તે મને દિલથી પ્રેમ કર્યો હતો, પણ હું તે સમજી ના શક્યો ને જાનવાના જળ જેવા પ્રેમને પામવા હું રણમાં દોટ મૂકતો હતો. પણ ખેર, સાગરના ચહેરા પર પસ્તાવાના ભાગ દેખાવા લાગ્યા અને ઝરણાને કહેવા લાગ્યો, ઝરણા, મેં તારું બહુ દિલ દુભાવ્યું છે, મેં તને બહુ દુઃખી કરી છે, તો બની શકે તો મને માફ કરજે. કહીને સાગર ઝરણાના પગમાં પડ્યો ને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. ઝરણા સાગરનું દુઃખ જોઈ ના શકી. તેની આંખોમાં પણ આંસુ ઉભરાવા લાગ્યા. ગમે તે હોય પણ તેને તો પહેલાં કહો કે છેલ્લો, તેને પ્રેમ તો સાગર જ હતો. તેનાથી ના રહેવાયું ને તે ઊભી થઈને રડતા રડતા પ્રેમથી સાગરને ખભા પકડીને ઊભો કર્યો અને બોલી, સુબહ કા ભૂલા હુઆ વાપિસ ઘર લોટે ઉસે ભૂલા નહીં કહેતે. સાગર, તું મારો પહેલો પ્રેમ છે, તને કેવી રીતે ભૂલી જવું? તેને સાગરના આંસુ લૂછ્યા અને સાગરે ઝરણાને પોતાની બાહોમાં ભરી લીધી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો અને તમે ક્યાંના છો એ લખી દો. વિડીયો લાઇક કરીને દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા ભાઈ માટે વિડીયો લાઇક.